અમુક લોકો સેક્સ કરતી વખતે સલાઈવા યુઝ કરતા હોય છે. આ વાતનો તો મને આઈડિયા હતો, પણ મને એ નથી ખબર કે લોકો લુબ્રિકેશન માટે butter, coconut oil, even honey use કરતા હોય છે. તો શું આ બધી વસ્તુઓ સેક્સ કરતી વખતે યુઝ કરી શકાય as a lubrication? No, not at all. See, અગર તમે આવા બધા એલિમેન્ટ્સ યુઝ કરશો તો તમારી વજાઇનાની જે પીએચ છે ને એમાં ઇમ્બેલેન્સ થઈ જશે અને એના કારણે તમને ત્યાં ઇરિટેશન થઈ શકે, ડિસ્કમ્ફર્ટ થઈ શકે અને બને તો ઘણીવાર અમુક પ્રકારની ફૂગ, એટલે કેન્ડીડા, એવી ફૂગનું ઇન્ફેક્શન થઈ શકે. હવે આ વસ્તુ મેં હમણાં રિસેન્ટલી નોટિસ કરી છે ઓપીડીમાં કે કદાચ, I don't know, recurrent આવું બધું યુઝ કરવાના કારણે આ બધી જે ફૂગ છે ને એ હવે એટલી રેઝિસ્ટન્ટ થઈ ગઈ છે કે જે નોર્મલ મેડિકેશન્સ અમે આપતા હતા ફૂગના ઇન્ફેક્શન માટે, એ તો હવે વર્ક જ નથી કરતી. બહુ હાઈ લેવલની ટેબ્લેટ્સ ચાલુ કરવી પડે છે. જો તમને સેક્સ કરતી વખતે લુબ્રિકન્ટ યુઝ કરવા પડતા હોય તો તમને માર્કેટમાં લ્યુબ લ્યુબ્સ મળી જાય છે, બને તો એ લ્યુબ્સ યુઝ કરો. અને હા, તમે અગર પ્રેગ્નન્સી માટે પ્લાન કરો છો તો જે રૂટીન લુબ્રિકન્ટ્સ આવતા હોય એ તમે યુઝ ના કરી શકો, because એ સ્પર્મને ડેમેજ કરે. તો ત્યાં એવા કેસીસની અંદર ફર્ટિલિટી ફ્રેન્ડલી લ્યુબ્રિકન્ટ્સ પણ અવેલેબલ હોય છે, આપણે એ યુઝ કરી શકીએ.